તો રાજકોટ મેળાનો આજે છેલ્લો દિવસ. અત્યાર સુધીમાં 13 લાખ લોકોએ રાજકોટના મેળાની મુલાકાત લીધી. છેલ્લા 4 દિવસથી જિલ્લા વહીવટી તંત્ર ખડે પગે છે. અત્યાર સુધીમાં 31 રાઈડને મંજૂરી મળી. છેલ્લા દિવસે વધુ લોકો આવવાનું અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે. રાજકોટમાં મેળો યોજાયો, આજે અંતિમ દિવસ છે. 13 લાખ જેટલા લોકોએ રાજકોટના મેળાની મુલાકાત લીધી છે. સંવાદદાતા ગૌરવ દવે આપણી સાથે લાઈવ જોડાયેલા છે. ગૌરવ, આજે અંતિમ દિવસ રાજકોટના મેળાનો અને લોકો મજા માણવા માટે અંતિમ દિવસે આવી રહ્યા છે. આજે મોટી સંખ્યામાં લોકો રાજકોટના મેળાની મજા માણવા માટે આવી પહોંચે તે પ્રકારની સંભાવનાઓ છે.
ચોક્કસ જ રાજકોટના રેસકોર્સ મેદાનની અંદર જે યોજાનાર જે લોકમેળો છે તેને આજે અંતિમ દિવસ છે. 5 દિવસથી આ લોકમેળાની લોકો મજા છે તે માણી રહ્યા છે. શૌર્યનું સિંદૂર લોકમેળો છે કે તેની અંદર અત્યાર સુધીમાં 13 લાખ લોકોએ આ લોકમેળાની મુલાકાત છે તે લીધી છે. ગત વર્ષે વરસાદને કારણે આ લોકમેળો છે તે રદ કરવામાં આવ્યો હતો અને આજે આ વખતે જ્યારે આ લોકમેળો યોજાયો ત્યારે રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાંથી માનવ મહેરામણ છે તે ઉમટી પડ્યું છે. 68 જેટલા જે બાળકો પરિવારથી વિખૂટા છે તે પડી ચૂક્યા હતા, તેમને પણ પોલીસ દ્વારા તેમના માતા પિતા સાથે મિલન છે તે કરાવ્યું છે. છેલ્લા 4 દિવસથી જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, આરોગ્ય વિભાગ, આરએનબી વિભાગ સહિતનું જે તંત્ર છે તે ખડે પગે છે તે જોવા મળી રહ્યું છે. અત્યાર સુધીમાં 31 રાઇડને મંજૂરી છે તે આપવામાં આવી છે, જ્યારે મોતનો કૂવો સહિત 3 રાઇડ્સ છે કે તેમને મંજૂરી આપવામાં નથી આવી. મોતના કૂવાની અંદર સ્ટ્રક્ચર બરોબર ન હોવાને કારણે અને વાહન દ્વારા સ્ટન્ટ છે તે કરવામાં આવતા હોવાને કારણે આ મોતના કૂવાને મંજૂરી છે તે આપવામાં નથી આવી. સૌથી વધુ આઠમના દિવસે 3.55 લાખ લોકોએ મુલાકાત છે તે લીધી હતી, તો પ્રથમ દિવસે 2.67 લાખ લોકોએ લોકમેળાની મુલાકાત છે તે લીધી હતી. ગઈકાલે નોમના દિવસે 3.35 લાખ લોકોએ લોકમેળાની મુલાકાત છે તે લીધી છે અને સાતમના દિવસે 3.15 લાખ લોકોએ લોકમેળાની મુલાકાત છે તે લીધી હતી. ખૂબ જ મોટી સંખ્યામાં જ્યારે લોકો અલગ અલગ રાઇડ્સની અંદર મજા છે તે માણી રહ્યા છે, લોકોની કિલકારીઓ છે તે ગુંજી રહી છે. ખાસ કરીને બાળકો સાથે લોકો, પરિવાર અને ખાસ કરીને લોકમેળાની મજા માટે લોકો અહીંયા આવતા હોય છે. આપણી સાથે કેટલાક લોકો છે, શું કહેશો, ક્યાંથી આવ્યા છો લોકમેળાની મજા માણવા?
ગામડે લોઠડા.
લોઠડાથી. કેવી મજા આવી?
મજા આવે.
શું કહેશો બેન, કઈ કઈ રાઈડમાં બેઠા છો?
બધી ઉડકામાં, ચકેડીમાં, બ્રેક ડાન્સમાં.
બરોબર, મજા આવી? કઈ ખરીદી કરી કે નહીં?
ના, આજે કાંઈ ખરીદી ન કરી, બધા બેઠા.
ચોક્કસ જ અલગ અલગ લોકો લોકમેળાની અંદર આવી રહ્યા છે. શું કહેશો, લોકમેળાની અંદર કેવી મજા માણી?
આજે પહેલી વાર જ આવ્યા છીએ. સરસ છે, સારું છે. હજી અમુક રાઇડ્સ બંધ છે. પહેલા દિવસે તો બધી બંધ હતી. સારું છે, પબ્લિકને મજા આવે છે અને કોર્પોરેશનનો ને બધાનો સહયોગથી સારું આયોજન છે.
શું કહેશો, આજ છેલ્લો દિવસ છે, કઈ કઈ રાઈડમાં બેસવાના?
મોસ્ટલી બધી રાઇડ્સમાં.
એટલી ઇન્ટરેસ્ટિંગ છે, આટલા ટાઈમ પછી બહુ મજા આવી.
શું કહેશો બેન, ખરીદી કરી કે નહીં? કઈ લોકમેળામાં આવ્યા છો? દર વખતે આવો છો?
હા, દર વખતે આવીએ છીએ, મજા આવે છે, સારું છે બધું.
શું ખરીદી કરતા હો છો?
બધું.
ચોક્કસ જ તમામ લોકો અલગ અલગ વસ્તુઓની ખરીદી છે તે કરતા હોય છે અને લોકમેળાની રાઇડ્સ છે તેની અંદર પણ લોકો જે લોકમેળાની મજા છે તે માણતા હોય છે. શું કહેશો, રાઈડમાં બેઠા છે કે નહીં? આજે છેલ્લો દિવસ છે.
રાઈડમાં હું નથી બેઠો, અમારા ફેમિલી ઉપર બેઠા છે, હું નથી બેઠો.
બરોબર. કેવી કેવી રાઈડમાં બેઠા?
આ ટોરા ટોરામાં, આ ભજતમાં, ડ્રેગનમાં, બધામાં બેઠા.
શું કહેશો બેટા, રાઈડમાં બેઠા, મજા આવી?
મજા આવી?
નથી બેઠી.
બરોબર. કઈ ખરીદી કરવાના છો? ચોક્કસ જ અલગ અલગ લોકો અહીં રાઇડ્સની મજા છે તે માણી રહ્યા છે. શું કહેશો, રાઈડમાં બેઠા, મજા આવી?
હા, બહુ.
કઈ કઈ રાઈડમાં બેઠા?
બ્રેક ડાન્સમાં બેઠા, હજી તો હજી આવ્યા છીએ. લોકમેળામાં બહુ મજા આવે એમ છે.
શું ખરીદી કરવાના છો આજે મેળામાંથી?
હવે આગળ જાય પછી ખબર પડે.
શું કહેશો, આપણે કઈ રીતના મેળાની મજા માણતા?
મેળામાં બહુ જ મજા આવે છે. અમને ચકડીમાં બધી બેઠા છે અને બધી બધી ખરીદી કરી છે અમે બધાએ.
ચોક્કસ જ સૌરાષ્ટ્રભરમાંથી લોકો અહીં લોકમેળાની મજા છે તે માણવા માટે આવતા હોય છે. આ તરફ રાઈડના દ્રશ્યો પણ આપણે બતાવવાનો પ્રયાસ કરીશું કે તમામ રાઇડ્સ છે તે અત્યારે શરૂ છે તે થઈ ચૂકી છે અને લોકો હર્ષોલ્લાસ સાથે લોકમેળાની મજા છે તે માણી રહ્યા છે. જન્માષ્ટમીનો તહેવાર અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જ્યારે કૃષ્ણ જન્મ થતા હોય છે ત્યારે લોકો અલગ અલગ રાઇડ્સની અંદર બેસી અને ખાસ કરીને લોકમેળાની અંદર મજા છે તે માણતા હોય છે અને કૃષ્ણ જન્મની ઉજવણી છે તે કરતા હોય છે.
જી
આઠમ, નોમ, દસમ આજે જ્યારે છેલ્લો દિવસ છે ત્યારે આજે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો લોકમેળાની અંદર ઉમટે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે.
જી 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 ગૌરવ, જી ગૌરવ, આભાર તમામ વિગતો માટે.
જી.